સોશિયલ મીડિયાના વિવિધ પ્લેટફોર્મનો ઉપયોગ કરી આસાનીથી લોકોને ટાર્ગેટ કરી રૂપિયા કમાવાનો નવો ધંધો હાલ તો શરૂ થયો છે. ફેસબુકમાં યુવતીના ચક્કરમાં પડેલા એક રત્ન કલાકારને યુવતીએ મળવા માટે બોલાવી લાખો રૂપિયા માંગનાર ટોળકીની યુવતી સહિત ત્રણને જહાંગીરપુરા પોલીસે ઝડપી પાડ્યા છે. જહાંગીરપુરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ ડભોલી ખાતે રહેતા રત્ન કલાકારને છ મહિના પહેલા ફેસબુક પર નંદિની નામની યુવતીએ ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલી હતી. વાતચીતમાં વિશ્વાસ કેળવી નંદિનીએ દવાખાનાના કામના બહાને ઓનલાઈન આઠ હજાર રૂપિયા પડાવ્યા હતા. ત્યારબાદ નંદિની વારંવાર રૂપિયાની માંગણી કરવા સાથે કાયમ નાઇટમાં જ કોલ કરતી હોય. મહિના પહેલા રત્ન કલાકારે તેને બ્લોક કરી દીધી હતી. જોકે નંદિની કોલ મેસેજો કરતી હોય અને ગત તારીખ એકવીસમીએ કોલ કરી વાત કરતા તેમને પાંચ મિનિટ મળવાની વાત કરી હતી. એનકેન પ્રકારે સહાનુભૂતિ કેળવી ઇસ્કોન સર્કલ પાસે રત્ન કલાકારને મળવા બોલાવ્યો હતો અને ઇસ્કોન સર્કલ પાસે નંદિની સાથે અન્ય એક મહિલા તેના બે બાળકો સાથે પણ જોવા મળી હતી. ત્યારબાદ નંદિનીએ નજીકમાં રોઝ ગાર્ડન પાસે લઈ જવાની વાત કરતા રત્ન કલાકાર ત્યાં લઈ ગયો હતો અને ગાર્ડનના વોશરૂમમાં જવાના બહાને નંદિનીની બહેન ચંદાએ બે બાળકો ત્યાંથી લઈ ગઈ હતી. આ સમયે અન્ય બે યુવકોએ ત્યાં ધસી જઈ રત્ન કલાકારને દમદાટી મારી ધમકી આપી હતી અને મોબાઈલ તથા બાઇકની ચાવી લીધા બાદ બ્લેકમેલિંગ શરૂ કર્યું હતું. નંદિનીની સાથે કેમ ફરે છે તેમ કહી બળાત્કારનો ગુનો દાખલ કરવાની ધમકી આપી સમાધાન પેટે બે લાખ રૂપિયાની માંગણી કરી હતી. તો રત્ન કલાકારે કહ્યું હતું કે પંદરથી વીસ હજાર મહેનત કરી શકું છું તેમ કહેતા આખરે સિત્તેર હજારમાં સેટલમેન્ટ કરવા તૈયાર થયા હતા. રત્ન કલાકારને બાઇક પર બેસાડી વરિયા રોડ પર લઈ જઈ રોકડા પચીસો પડાવી લીધા બાદ ઓનલાઈન બીજા પચીસો ટ્રાન્સફર કરાવ્યા હતા અને બપોર સુધીમાં સિત્તેર હજાર નહીં આપે તો તેના પિતાને જાણ કરી બદનામ કરવાની ધમકી પણ આપી હતી.
આજથી ત્રણ ચાર મહિના અગાઉ મારા ફેસબુક આઈડી પર ક્રિશિવ પાંડવ નામનું આઈડીમાંથી રિક્વેસ્ટ આવેલી. બાદમાં મેં એક્સેપ્ટ કરતાં એમાંથી મેસેજ આવવા લાગ્યા, તો મેં એમને પૂછતા એમણે જણાવ્યું હું નંદિની પાંડવ છું. તેમ કરીને થોડા દિવસ અમારે વાતચીત થઈ. બાદમાં એણે મારી પાસેથી ઇમરજન્સી હોસ્પિટલના કામ હોવાથી મારે પૈસાની જરૂર છે તેમ કહીને એક બે વખત પૈસા માગેલા. પછી મેં પણ આપેલા પણ, અને થોડા દિવસ બાદ બધી ઉલટી સીધી વાતો કરવા લાગી એટલે મેં એમને બધા નંબર પરથી, બધા કોન્ટેક પરથી બ્લોક કરી દીધી. બાદમાં તે અલગ અલગ નંબર પરથી મારો કોન્ટેક કરતા, વારંવાર પરેશાન કરતા મેં બે દિવસ પહેલાં એમની સાથે વાત કરી કે શું કામ છે એમ, તો એણે મને કહ્યું કે પાંચ મિનિટનું કામ છે, તમે મળવા આવો, પછી હું તમને ક્યારેય હેરાન નહીં કરું કે ફોન નહીં કરું. પછી મને ઇસ્કોન સર્કલે મળવા બોલાવેલો, ત્યાં હું ગયો સાંજે નવ વાગે. ત્યાંથી મને કે રોઝ ગાર્ડન જવાનું છે. ત્યાં રોઝ ગાર્ડને પહોંચતા ત્યાં ચાર પાંચ ઈસમો આવી ગયા અને તે મને ત્યાંથી વરિયાવ વરિયાવ રોડ પર લઈ ગયેલા અને ત્યાં મને મારી ધમકાવીને મારી પાસેથી સિત્તેર હજાર રૂપિયા લેવાના છે એવી કબૂલાત કરાવી, ખોટા કેસ કરીશ કે બળાત્કારના ને એવા કેસ લગાવી દઈશ એવું બધી ધમકી આપીને મને પાસેથી સિત્તેર હજાર આપવાના એવી કબૂલાત કરી અને મને ત્યાંથી છોડી મૂકેલો. બાદમાં હું ખૂબ ડરી જતા મેં મારા મિત્રને જાણ કરી તો એણે મને સલાહ આપી, હિંમત આપી અને જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં અમે અરજી આપેલી. ત્યાં મને પોલીસનો પણ સારો એવો સપોર્ટ મળ્યો અને આરોપીઓને તેમણે ઝડપી પાડ્યા છે.
કોણ કોણ આરોપીઓ છે?
નંદની પાંડવ છે, ચંદ્રેશ પાંડવ છે, હરેશ પાંડવ છે, નંદનીની બેન છે ચંદા પાંડવ છે, એમ બીજા બે અજાણ્યા ઈસમો છે. ટોટલ સાત આરોપીઓ છે.
આખરે રત્ન કલાકારે આ ટોળકીથી કંટાળી પોલીસનું શરણું લીધું હતું અને જહાંગીરપુરા પોલીસ મથકે જઈ વાત કરતા પોલીસે ખંડણીનો ગુનો નોંધી મૂળ અમરેલીના રાજુલાની અને હાલ કતારગામ ચીકુવાડી ખાતે રાધિકા અપાર્ટમેન્ટમાં રહેતા ચંદ્રેશ કુરજી પાંડવ તથા તેની પત્ની ચંદા ચંદ્રેશ પાંડવ અને મહારાષ્ટ્રના ધોળિયાની તથા હાલ સચિન જલારામ સોસાયટીમાં રહેતી નંદિની હરેશ પાંડવને ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપીઓના અન્ય ચાર સાથીદારો ભાગી છૂટ્યા હોય તેઓને પણ ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.